જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, આ ડિઝાયર Swift ગાડી વેચવાની છે. 2015ને 11મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડી વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો તે amdabad ના પાર્સિંગ GJ 01 amdabad નું પાર્સિંગ જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો VXI વર્ઝનની અંદર તમને ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર ગાડી જોવા મળશે. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર નવા જ નાખેલા છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 41,000 કિલોમીટર ચાલેલી છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. કંપની રેકોર્ડ છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડીની બે ચાવી જોવા મળશે. કંપની રેકોર્ડ છે. 41,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળી રહેશે. મારુતિ Swift Dzire VX version છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર Surat સીતારામ મોટર્સમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તમે ગાડીની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 4,75,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9712704212, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ Swift Dzire VXI વર્ઝનની પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નંબર 1 કન્ડિશન છે. સાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે.